સૌરાષ્ટ્રના દર્દીઓ માટે Rajkot civil hospital ખૂબ મહત્વની છે, કારણ કે સૌરાષ્ટ્રના મોટા ભાગના દર્દીઓ છે સારવાર માટે Rajkot civil આવતા હોય છે, પરંતુ અવારનવાર Rajkot civil છે તે વિવાદોમાં આવતી હોય છે, ઘોર બેદરકારી સામે આવતી હોય છે. તાજેતરમાં જ ઘણા એવા કિસ્સાઓ બન્યા હતા કે civilhospital છે તે વિવાદોમાં આવી, કારણ કે કલાકારો છે તેમને પણ કડવા અનુભવ થયા હતા અને ઘણા એવા દર્દીઓ છે કે તેમને અનુભવ થાય છે તેમ છતાં તેઓ બહાર નથી આવતા, ખુલીને બોલતા નથી. ફરી એક વખત Rajkot civil hospitalની ઘોર બેદરકારી સામે આવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Rajkot civil hospitalમાં ટીબી વોર્ડમાં રહેલા વેન્ટિલેટરમાં અચાનક આગ લાગવાની ઘટના બની અને વોર્ડમાં રહેલા વૃદ્ધ દાઝી ગયા હોવાની પણ વાત સામે આવી છે. આ સમગ્ર ઘટનામાં બેદરકારી છુપાવવા માટે જવાબદારોએ પોલીસ ચોકીમાં એમએલસી પણ ન નોંધાવી અને પોલીસને જાણ પણ નથી કરી. આગ કેમ લાગી તેનું કારણ હજુ સામે નથી આવ્યું, તો આટલી મોટી સિવિલ હોસ્પિટલમાં આવી બેદરકારી કેમની ચલાવી લેવાય અને જો કોઈનો જીવ ગયો હોત તો પણ જવાબદાર કોણ? આવા અનેક સવાલો થઈ રહ્યા છે. તો આ સમગ્ર ઘટનામાં સિવિલના સત્તાધીશોનું કહેવું છે કે તપાસ ચાલુ છે, પરંતુ તપાસના નામે માત્ર નાટક જ કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શોર્ટ સર્કિટના કારણે વૃદ્ધને મોંના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. ઘટનાને પગલે હોસ્પિટલ દર્દી સ્ટાફમાં દોડધામ મચી હતી. શોર્ટ સર્કિટની ઘટનાને લઈને હોસ્પિટલના અધિકારી ઘટના સ્થળે પણ આવી પહોંચ્યા અને આ મામલે હજી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. વૃદ્ધને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ થઈ છે અને તે ખૂબ દાઝી ગયા છે. સમગ્ર ઘટનામાં ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ છે આજે civilhospital ખાતે પહોંચ્યા હતા, ત્યારે જ્યારે તેમને મીડિયા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે તો તે પણ ભાગે છે અને તે કહી રહ્યા છે કે આ સમગ્ર ઘટનામાં મને કશી ખબર નથી, સમગ્ર ઘટનાની હું માહિતી લઉં છું પછી તમને જવાબ આપું છું. એટલે કે સમગ્ર ઘટનામાં તેમને કશી માહિતી જ નથી અને તે પણ ચાલતી પકડે છે. તો બીજી તરફ ઇન્ચાર્જ છે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર હર્ષદ દુસરાએ પણ ઘટના બની કે નહીં તેનો જવાબ આપવાને બદલે સાંજે આવો સાંજે આવો આવું જ એક રટણ પકડી રાખ્યું હતું. આ સમગ્ર ઘટનામાં ડોક્ટર દર્શિતા શાહ ભાગ્યા હતા અને જે પ્રમાણે હર્ષદ દુસરા છે તે એક જ રટણ કરી રહ્યા હતા તેના પર પણ નજર કરીએ.
સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરી લઉં, બરાબર?
તંત્ર વારંવાર વિવાદમાં આવે છે.
સાંજે આવજો, સાંજે આવજો. સાંજે અમે તમને જવાબ આપશું. સાંજે ઓફિસે આવો, સાંજે ઓફિસમાં આવો, હો, ઓફિસમાં આવજો સાંજે.
ઘટનાને દબાવવાનો પ્રયત્ન સિવિલ દ્વારા કરવામાં આવ્યો છે. દર્દીનું મોત થાય તો જવાબદાર કોણ સાહેબ?
તમે સાંજે આવશો ને આપણે બધે વાત કરશું.
વેન્ટિલેટર સળગતું હતું કે નહીં? સાહેબ, કયું વેન્ટિલેટર કયું છે? વેન્ટિલેટર કઈ સાહેબ, બધું ફોન નંબર લઈ લ્યો ને, આપણે સરને બોલાવી
તમે સાંજે આવશો, બધે જવાબ આપશું આપણે સાંજે આવશો, સાંજે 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 બોલાવવાના છે. સાંજે આવો ચોક્કસ, બધા આવો સાંજે, બધા આવો હો.
સાંજે આવજો.
સાંજે અત્યારે કઈ છે સવારે?
અત્યારે અમારે ભાઈ, અમે કલેક્ટરને એમને કહેતા હોય તો અમે કલેક્ટરને કઈ આવડી મોટી દુર્ઘટના સર્જાણી છે, તમે એમને ફ્રી કરો.
આમાં સંકલનની મિટિંગમાં આવ્યા છે, સંકલનની મિટિંગમાં આવ્યા છે, સંકલનની મિટિંગમાં આવ્યા છીએ અમે.
સિવિલમાં આવી કોઈ ઘટના બની છે કે નથી બની?
સાંજે આપણે વાત કરશું.
ઘટના બની છે કે નહીં સાહેબ? હા કે ના?
સાંજે આવશો એટલે આપણે કરશું વાત.
ના ના, કરીએ પણ
તો એમ
સાહેબ, જે ઘટના બની ખરેખર તમારો આમાં રોલ છે એવું અમે નથી કહેતા, જેની જવાબદારી છે એની વાત છે.
સાંજે વાત કરશું. સાંજે પણ સાંજે વાત કરશી. તમે અમને, અમે વાત કરવાના જ છીએ, તમને સાંજે કહી દઉં છું અમે.
બધી બધી વ્યવસ્થિત તમને સમજાવશો.
સરકાર છે દર્દીઓની
બરોબર છે, સાંજે આવશો,
ભાઈ આડા અમે
ચિંતા કરે છે, નવું મંત્રીમંડળ, નવા આરોગ્ય મંત્રી આવ્યા, પણ આમાં તંત્ર
સાંજે આવો એટલે વાત કરીએ આપણે.
તમને વ્યવસ્થિત બધું તમને
સુધરતું નથી એવું છાપ આપી જાય છે.
સાહેબ, માહિતી નથી તમારી પાસે એવું છે કઈ?
સાંજે આવો એટલે વાત કરશી આપણે.
અત્યારે માહિતી નથી.
સાંજે આવજો.
હાલો હાલો.
આ સમગ્ર ઘટના બાદ સવાલ એ થઈ રહ્યો છે કે આરોગ્ય તંત્ર શું કરી રહ્યું છે? આમ જો અનેક વખત આવી ઘટનાઓ બને છે અને સૌરાષ્ટ્ર સિવિલ છે એ સૌરાષ્ટ્રની મુખ્ય હોસ્પિટલ કહેવાય. સૌરાષ્ટ્રના અનેક ગામડાઓમાંથી લોકો છે અહીંયા સારવાર માટે આવે છે, ત્યારે આવી ઘટનાઓ છે ખૂબ શરમજનક કહેવાય. ઘણી વખત એવી ઘટનાઓ બને છે કે સિવિલમાં પૂરતી દવાઓ નથી, જે ડોક્ટર છે એનું પણ ક્યાંક ને ક્યાંક વર્તન છે તે ઘણી વખત એવું સામે આવતું હોય છે કે જેના લઈને દર્દીઓમાં રોષ જોવા મળતો હોય છે. અને અનેક વખત એવી પણ ઘટનાઓ આવી છે કે જે સિવિલમાં છે સફાઈને લઈને પ્રશ્નો ઉઠ્યા છે, દવાઓને લઈને પ્રશ્ન ઉઠ્યા છે, ડોક્ટર છે તેના વર્તનને લઈને સવાલ ઉઠ્યા છે. એટલે આવી અનેક ઘટનાઓ છે જેને લઈને સિવિલ છે અવારનવાર છે તે ટાર્ગેટ થતી હોય છે. ઘણી વખત છે તેની બેદરકારી ઘોર હોય છે અને જવાબદારો છે તે હાથ ઊંચા કરતા હોય છે. હવે એ વસ્તુ મહત્વની છે કે આરોગ્ય મંત્રી બદલાયા છે, પ્રફુલ પાનસેરિયાનું નામ સામે આવ્યું છે. હવે તે આરોગ્ય છે તેને લઈને શું કરે છે? ખાસ સિવિલમાં જે આ ઘટના બની છે, ગઈકાલે જ નવું મંત્રીમંડળ આવ્યું છે, આરોગ્ય મંત્રી હવે આ ઘટનાને લઈને શું કરે છે તે ખૂબ મહત્વનું રહેશે, કારણ કે લોકોને આશા છે કે જે પ્રમાણે અત્યાર સુધી આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું હતું, હવે નવા આરોગ્ય મંત્રી આવ્યા છે તો તે કઈ રીતના કામ કરશે? તમને શું લાગી રહ્યું છે સિવિલ હોસ્પિટલને લઈને, નવા આરોગ્ય મંત્રીને લઈને જે પ્રમાણે જવાબદારો ભાગી રહ્યા છે તેને લઈને તમને શું લાગે છે? કમેન્ટ જરૂરથી કરજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.